નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. ગાયને બચાવવા જતા મહુવા માર્કેટિંગ યાર્ડના વેપારીને ખૂટવડા નજીક અકસ્માત નડ્યો, જેમાં તેમનું મોત નીપજ્યું તો અન્ય એકને ગંભીર ઈજાઓ પણ થઈ. મહુવા શહેરમાં રહેતા અને માર્કેટિંગ યાર્ડમાં જીનલ એન્ટરપ્રાઇઝ નામે દુકાન ધરાવતા મનીષભાઈ રસિકભાઈ દોશી, ઉંમર વર્ષ 47, તથા તેમના ભાગીદારનો પુત્ર મિલનભાઈ ડોળાસિયા બંને પોતાનું બાઇક લઈ જેસર ગામે ટ્રકના ચાલકને રસીદ આપવા ગયા હતા. જ્યાંથી રાત્રિના 9એક વાગ્યાના સુમારે પોતાનું બાઇક લઈ મહુવા પરત ફરતા હતા. તે વેળાએ નેપાળી બાપુની મઢી પાસે અચાનક આવેલી ગાયને બચાવવા ગયા હતા અને સામેથી આવતા અજાણ્યા વાહન સાથે બાઇકનો અકસ્માત થતા બંનેને બાઇક સવાર રોડ પર પટકાયા હતા, જેમાં બાઇકની પાછળ બેસેલા વેપારી મનીષભાઈ દોશીને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક મહુવાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જ્યાં તબીબે વેપારી મનીષભાઈને મૃત જાહેર કરતા પરિવારમાં ભારે શોક છવાઈ જવા પામ્યો હતો. જ્યારે મિલનભાઈ ડોળાસિયાની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું હતું. વેપારી મનીષભાઈનું અકાળે નિધન થતાં જૈન સમાજના આગેવાનો મહુવા હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા. ઘટનાની જાણ ખુટવડા પોલીસને થતાં પોલીસે ઘટના સ્થળે જઈ તપાસ હાથ ધરી હતી અને અજાણ્યા વાહન ચાલકને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા. જો કે મનીષભાઈને સંતાનમાં એક 10 વર્ષીય પુત્રી હોવાનું અને પુત્રી દત્તક લીધી હોય તેવી જાણકારી પ્રાપ્ત થઈ છે. આમ 10 વર્ષીય દત્તક પુત્રીએ પિતાને ગુમાવતા પરિવારમાં ભારે શોક છવાઈ જવા પામ્યો હતો.
મહુવાની કેજી મહેતા કન્યા વિદ્યાલય ખાતે ધોરણ 10 અને 12ની વિદ્યાર્થીનીઓ માટે શુભેચ્છા સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તો ધોરણ 9થી 12ની વિદ્યાર્થીનીઓ માટે પ્રસાદ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મહુવાની કેજી મહેતા કન્યા વિદ્યાલય ખાતે શુભેચ્છા સમારંભ તો પ્રસાદી કાર્યક્રમનું પણ સુંદર આયોજન કરાયું હતું. તારીખ 24/2/2024 અને શનિવારના રોજ કેજી મહેતા કન્યા વિદ્યાલય ખાતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીનીઓ માટે શુભેચ્છા સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટી શ્રી જીતેનભાઈ પંડ્યાએ વિદ્યાર્થીનીઓને શુભેચ્છા પાઠવી હતી. વિદ્યાર્થી બહેનોએ વિવિધ સ્વરૂપે શાળા પ્રત્યે પોતાની લાગણીઓ વ્યક્ત કરી હતી અને સંસ્મરણો પણ તાજા કર્યા હતા. શાળાના સુપરવાઇઝર શ્રીમતી ગીતાબેન ભટ્ટી અને શિક્ષક શ્રી બલદાણિયાભાઈએ વિદ્યાર્થી બહેનોને પરીક્ષા અંગે માર્ગદર્શન આપ્યું હતું. તો આચાર્ય શ્રી ભાવનાબેન દવે દ્વારા વિદ્યાર્થીનીઓને પરીક્ષાની સાથે આગામી જીવન માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શિક્ષક શ્રી જીતુભાઈએ કર્યું હતું. શુભેચ્છા સમારંભની સાથે ધોરણ 9થી 12ની વિદ્યાર્થીનીઓ માટે પ્રસાદી કાર્યક્રમનું પણ આયોજન થયું હતું, જેમાં શાળાના બધા જ વિદ્યાર્થી બહેનોએ આનંદ અને ઉત્સાહથી આ કાર્યક્રમ ઉજવ્યો હતો. બંને કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના આચાર્ય ભાવનાબેન દવે અને શિક્ષકગણ અને પરિવારના શિક્ષક ભાઈઓ બહેનોએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી.
મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલયના વિદ્યાર્થીઓએ રિજિયોનલ સાયન્સ સેન્ટર ભાવનગરની લીધી મુલાકાત. મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલયના વિદ્યાર્થીઓએ રિજિયનલ સાયન્સ સેન્ટર ભાવનગરની લીધી મુલાકાત. તારીખ 26/2/2024ના રોજ મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલયના વિદ્યાર્થીઓ બેલુર બર્ડ્સે ભાવનગર રિજિયોનલ સાયન્સ સેન્ટરની મુલાકાત લીધી હતી. આવનાર રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણીના ભાગરૂપે ચાલી રહેલ સાયન્સ કાર્નિવલમાં ભાગ લીધો હતો, જેમાં બેલુર બર્ડ્સે marine park, physics, bioscience, automobile, Nobel Prize, activity corner વગેરે ગેલેરીની મુલાકાત પણ લીધી હતી, જેમાં ટેસ્લા કોઇલથી લઈ વિવિધ સ્કેલેટન નિહાળી બાળકોને વિજ્ઞાન અંગે પ્રત્યક્ષ નમૂના દ્વારા માહિતી મેળવેલ. આ સાથે વિવિધ ઇનોવેશન અંગે જાણકારી પ્રાપ્ત કરી હતી તથા આજના સમયમાં વિજ્ઞાન અંગે ચર્ચા કરવામાં આવી હતી.
આ સાથે બાળકોમાં વિજ્ઞાન પ્રત્યે વધુ રસ જાગે અને આવનાર સમયમાં મેક ઇન ઇન્ડિયાને વધુ મજબૂત બનાવવા આપણે શું કરી શકીએ એવી આરએસસી પરિવાર દ્વારા જાગૃતિ લાવવામાં આવી હતી. બાળકોને નેશનલ સાયન્સ ડે અનુસંધાને વિશેષ ઉજવણીના ભાગરૂપે બેલુર બર્ડ્સને લાભ આપવા બદલ આરએસસીના ડાયરેક્ટર શ્રી ગોસ્વામી સાહેબ તથા આરએસસી પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. આ તકે સંસ્થાના ડાયરેક્ટર શ્રી બાલુભાઈજી મકવાણા, ડોક્ટર શ્રી DC Ladumor, MD gynaec, Shri Manubhaiji Makwana, Shri RH Hadiya, ex DYSP, શૌર્ય ચક્ર વિજેતા શ્રી મંગળભાઈ શ્રી લાડુમોર તથા સંચાલક મંડળ વતી MD Shri BC Ladumor, secretary PM Nakum, Shri Nileshbhai B Makwana, Shri Devinbhai H Makwana, Ankurbhai Hadiya તથા બેલુર વિદ્યાલય પરિવાર દ્વારા જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ કર્યો હતો. બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળીશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને લીડ મહુવા ન્યૂઝની સમગ્ર ટીમ, શુભરાત્રી.